નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે TET one સિરીઝની શરૂઆત કરેલ છે. તો અહીં આપણે ગણિત જે પદ્ધતિશાસ્ત્ર છે, તો એ પદ્ધતિશાસ્ત્રમાં જે શિક્ષણ પદ્ધતિઓ છે, તો એ શિક્ષણ પદ્ધતિઓમાંથી એક સંયોગીકરણ જે પદ્ધતિ છે, તો એ પદ્ધતિ વિશે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી મિત્રો જોડાયેલા રહેજો, જેથી કરીને સંયોગીકરણ પદ્ધતિની ટોટલી માહિતી તમને આ વિડીયોમાં મળતી રહેશે, જેમાં લક્ષણો છે, એના ફાયદા છે, ગેરફાયદા છે અને દસ ઓબ્જેક્ટિવ પ્રશ્નો પણ અહીં સામેલ કરેલ છે, જેથી આખો વિડીયો સંપૂર્ણ તમે જોજો. અહીં સંયોગીકરણ પદ્ધતિ Synthesis Method, જે ગણિત શિક્ષણની એક પદ્ધતિ છે. હવે એનો અર્થ જાણીએ તો જ્યારે કોઈ મોટા સિદ્ધાંત, કોઈ મોટો સિદ્ધાંત છે અથવા જ્ઞાનને, મોટો સિદ્ધાંત અથવા જ્ઞાનને નાના નાના ભાગોમાં તોડી તે ભાગોને ફરીથી જોડીને, નાના નાના ભાગોમાં શું કરીને તોડીને એ પછી ફરીથી એને શું કરીને જોડીને, એટલે કે સંયોગ કરીને પૂર્ણ જ્ઞાન બનાવવામાં આવે તેને સંયોગીકરણ પદ્ધતિ એટલે કે Synthesis Method કહેવાય છે. મતલબ કે જે સિદ્ધાંત છે, જે જ્ઞાન છે, એને નાના નાના ટુકડાઓમાં વહેંચવામાં આવે છે, પછી એ ટુકડાઓને ફરીથી સંયોગ કરીને પૂર્ણ જ્ઞાન બનાવવામાં આવે છે, જે સંયોગીકરણ પદ્ધતિ કહેવાય છે. આગળ જોઈએ, આપણે સરળ ભાષામાં સમજીએ તો ભાગ છે એને છૂટા ભાગો કરવાના, પછી એને જોડીને જે સિદ્ધાંતો છે એને છૂટા કરીને પછી એને જોડીને મોટું જ્ઞાન બનાવવું, પાર્ટ હોલ એપ્રોચ. હવે કેવી રીતે શીખવવામાં આવે છે આ પદ્ધતિથી, કેવી રીતે બાળકોને શીખવવામાં આવે છે? તો સૌથી પહેલાં વિષયના નાના ભાગો સમજાવવામાં આવે છે. વિષયના જે નાના નાના ભાગો છે એ શું બાળકોને સમજાવવામાં આવે છે, પછી એમાંનું સંબંધ સમજાવાય છે, પછી એમનું જે સંબંધ છે તો એ સમજાવવામાં આવે છે. અંતે બધાને જોડીને પૂર્ણ સમજ આપવામાં આવે છે. છેલ્લે શું કરવામાં આવે છે? બધાને આ જે છે એને જોડીને સંપૂર્ણ સમજ છે એ આપવામાં આવે છે. સંયોગીકરણ પદ્ધતિનું આપણે ઉદાહરણ જોઈએ તો વિસ્તાર એટલે કે એરિયાનો વિષય શીખવવો હોય તો જ્યારે પણ વિસ્તાર એટલે કે આપણે ક્ષેત્રફળ કહીએ તો ઉદાહરણ જોઈશું તો વિસ્તાર એટલે કે ક્ષેત્રફળનો વિષય શીખવવા માટે ક્ષેત્રફળ જે છે તો એની માહિતી આપવા માટે આ જે સંયોગીકરણ જે પદ્ધતિ છે ગણિત શિક્ષણની એનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો એને શીખવવું હોય તો કેવી રીતે? તો પ્રથમ તો લંબાઈ શું છે, તો લંબાઈ વિશે આપણે માહિતી આપીશું. પછી બીજો છે પહોળાઈ, પહેલાં તો લંબાઈ વિશે માહિતી આપીશું, પછી છે પહોળાઈ વિશે, પછી ત્રીજામાં શું તો ગણતરી કેવી રીતે કરવી, એની ગણતરી છે એ કેવી રીતે કરવી એના વિશે માહિતી આપવામાં આવે છે. પછી લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર વિસ્તાર અથવા તો ક્ષેત્રફળ. પછી શું સમજાવવામાં આવે છે તો આ બંનેનો ગુણાકાર કરવાથી શું થાય છે? ક્ષેત્રફળ એટલે કે વિસ્તાર મેળવી શકાય છે. છેલ્લે વિવિધ આકારના વિસ્તારનો સંયોગ, નાના ભાગો પછી એને જોડવું અને સંપૂર્ણ વિચાર. તો આ સંયોગીકરણ પદ્ધતિનું આપણે ઉદાહરણ જોયું. હવે સંયોગીકરણ પદ્ધતિના લક્ષણો આપણે જોઈએ તો એક છે વિદ્યાર્થીને સંપૂર્ણ સમજ મળે. વિદ્યાર્થીને શું સંપૂર્ણ સમજ મળે છે. બે છે સંકલ્પનાઓ એટલે કે કોન્સેપ્ટ વચ્ચે સંબંધ સ્પષ્ટ થાય. જે કોન્સેપ્ટ છે તો એના વચ્ચેનો જે સંબંધ છે એ સ્પષ્ટ થાય છે. ત્રણ છે વિચાર કરવાની તાર્કિક ક્ષમતા વધે. વિચાર કરવાની તાર્કિક જે ક્ષમતા છે એ વધે છે. ચાર નંબર છે વિષયનું સંપૂર્ણ માળખું નજરે પડે છે. વિષયનું જે સંપૂર્ણ માળખું છે તો એ નજરે પડે છે. અને પાંચ નંબર છે રચનાત્મક અભિગમ સાથે સુસંગત. રચનાત્મક અભિગમ એટલે કે બાળક છે પોતાનું જે રચના એનો જે રચનાત્મક અભિગમ છે તે એની સાથે શું સુસંગત છે, સુમેળ સાધે છે. તો સંયોગીકરણ પદ્ધતિના આપણે ફાયદા જોઈએ તો પહેલો ફાયદો છે શીખવાની ધારણા મજબૂત બને. સંયોગીકરણ પદ્ધતિથી જે જો શીખવવામાં આવે છે તો એનાથી શીખવાની જે ધારણા છે એ ખૂબ જ મજબૂત બને છે. પછી બે નંબર છે અલગ અલગ મુદ્દા જોડાય એટલે સમગ્ર ચિત્ર મળે છે. અલગ અલગ જે મુદ્દા છે એ જોડાઈને છેલ્લે શું મળે છે? સમગ્ર ચિત્ર મળે છે. યાદ રાખવું સહેલું છે. સહયોગી પદ્ધતિ જે સંયોગીકરણ પદ્ધતિથી જે બાળકને શીખવવામાં આવે છે તો યાદ રાખવું કેવું બની જાય છે? ખૂબ જ સરળ બની જાય છે. એના ગેરફાયદા જોઈએ સંયોગીકરણ પદ્ધતિના તો બહુ નાના ભાગોમાં વહેંચાણ કરવું પડે. તો સિદ્ધાંત છે તો એને બહુ નાના ભાગોમાં શું કરવું પડે છે? વહેંચવું પડે છે. સમય વધુ લાગે છે. સમય શું વધુ લાગે છે. જો વિદ્યાર્થી પહેલાના ભાગો નહીં સમજે તો અંતિમ સંયોગ મુશ્કેલ. હવે આ જે સંયોગીકરણ જે પદ્ધતિ છે એમાં શું કરવામાં આવે છે? સિદ્ધાંતને છે નાના નાના ભાગોમાં વહેંચવામાં આવે છે. જો પહેલો જ ભાગ વિદ્યાર્થીને નહીં સમજાય તો છેલ્લે જે સંયોગ છે છેલ્લે તો એ પણ સમજવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવે છે. તો આ એના શું જોયા આપણે? ગેરફાયદા જોયા. હવે મિત્રો દસ પ્રશ્નો છે સંયોગીકરણ પદ્ધતિના, તો એ દસ પ્રશ્નો આપણે અહીં જોઈશું. પ્રશ્ન નંબર એક છે કે સંયોગીકરણ પદ્ધતિનો મુખ્ય આધાર શું છે? સંયોગીકરણ પદ્ધતિ છે તો એનો મુખ્ય આધાર શું છે? તો એ છે સામાન્યમાંથી ખાસ તરફ. સામાન્યમાંથી ખાસ તરફ એટલે કે વિશિષ્ટ તરફ જવું. સામાન્યમાંથી કેવું? તો વિશિષ્ટ તરફ જવું. બી છે ભાગોમાંથી આખું. નાના નાના જે ભાગો છે તો એ ભાગોને પછી શામાં આખું લેવું, એટલે કે ભાગો નાના નાના જે સિદ્ધાંતો છે એને નાના નાના ભાગોમાં વહેંચી દઈ પછી ધીમે નાના નાના ભાગોને ફરીથી જોડીને સમજ આપવી. સી છે ઉદાહરણમાંથી નિયમ, ઉદાહરણ દ્વારા નિયમ તરફ જવું. ડી છે નિયમમાંથી ઉદાહરણ તરફ. તો સંયોગીકરણ પદ્ધતિનો મુખ્ય આધાર શાના પર છે? તો બી, ભાગોમાંથી આખું, નાના નાના ભાગોથી આખા તરફ જે જવું છે એ છે. પ્રશ્ન નંબર બે છે કે સંયોગીકરણ પદ્ધતિ કઈ પદ્ધતિનું તેનું વિરુદ્ધ છે? આ જે પદ્ધતિ છે સંયોગીકરણ, એ કઈ પદ્ધતિની વિરુદ્ધની છે? તો એ વિશ્લેષણ પદ્ધતિ. કઈ પદ્ધતિ? વિશ્લેષણ પદ્ધતિ. પછી બી છે નિદર્શન પદ્ધતિ, સી છે પ્રયોજન પદ્ધતિ અને ડી છે ચર્ચા પદ્ધતિ. તો જવાબ કયો મળશે? વિશ્લેષણ પદ્ધતિ. તો સંયોગીકરણ જે પદ્ધતિ છે તો એ વિશ્લેષણ પદ્ધતિની વિરુદ્ધ પદ્ધતિ છે. ત્રણ નંબર જોઈશું, સંયોગીકરણ પદ્ધતિ વિદ્યાર્થીને શું શીખવે છે? તો એ છે માત્ર નિયમ યાદ કરવો, બી છે અંતિમ નિષ્કર્ષ સુધી પહોંચવું, સી છે નાના ભાગો જોડવા, ડી છે અનુમાન કરવું. તો શું આવશે મિત્રો? તો સી છે નાના ભાગો જોડવા. શું? નાના ભાગો છે એને જોડવા. પ્રશ્ન નંબર ચાર છે, કઈ પદ્ધતિમાં ટુકડાઓને જોડાણ કરવા પછી સંપૂર્ણ જ્ઞાન પ્રક્રિયા થાય છે? એટલે કે ટુકડાઓ છે એને જોડવા પછી એના આધારે સંપૂર્ણ જ્ઞાનની પ્રક્રિયા છે એ થાય છે. તો એ છે નિષ્કર્ષ પદ્ધતિ, બી છે નિદર્શન પદ્ધતિ, સી છે સંયોગીકરણ પદ્ધતિ અને ડી છે પ્રોજેક્ટ પદ્ધતિ. તો જવાબ શું આવશે? સી છે સંયોગીકરણ પદ્ધતિ. કઈ આવશે? સી સંયોગીકરણ પદ્ધતિ છે એ આવશે. પ્રશ્ન નંબર પાંચ જોઈશું, સંયોગીકરણ પદ્ધતિનો મુખ્ય લાભ શું છે? એ વિદ્યાર્થીઓ મૌખિક જવાબ યાદ કરે, બી વિષયનું પૂર્ણ ચિત્રણ સ્પષ્ટ થાય, સી સમય ઓછો લાગે, ડી ફક્ત ગણિત માટે જ ઉપયોગી. તો સાચો જવાબ શું મળશે? બી. તો વિષયનું પૂર્ણ ચિત્રણ સ્પષ્ટ થાય. શું? વિષયનું પૂર્ણ ચિત્રણ છે એ સ્પષ્ટ થાય છે. એક મુખ્ય લાભ છે સંયોગીકરણ જે પદ્ધતિ છે એનો. પ્રશ્ન નંબર છ છે, સંયોગીકરણ પદ્ધતિ કયા ક્યાં વધુ અસરકારી છે અસરકારી છે? એ નવા વિષયની શરૂઆતમાં, બી છે જાણીતા તથ્યોને મળીને નવું નિષ્કર્ષ બનાવવા, સી છે વાર્તા શીખવવામાં, ડી છે ફક્ત પ્રયોગ શીખવવા. તો જવાબ આવશે બી, જાણીતા તથ્યોને મળીને નવું નિષ્કર્ષ બનાવવા. જે જાણીતા તથ્યો છે એને મળીને નવું જે નિષ્કર્ષ છે એ બનાવવા માટે.
પ્રશ્ન નંબર છે સાત, ગણિતમાં ક્ષેત્રફળ શીખવતી વખતે પહેલાં લંબાઈ પહોળાઈ સમજાવી અંતે લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ સૂત્ર આપે તો કઈ પદ્ધતિ કહેવાશે? તો એ છે વિશ્લેષણ, બી છે નિદર્શન, સી છે સંયોગીકરણ પદ્ધતિ, ડી છે પ્રોજેક્ટ પદ્ધતિ. તો સાચો જવાબ શું મળશે આપણને? સી, સંયોગીકરણ પદ્ધતિ. આઠ નંબર છે, સંયોગીકરણ પદ્ધતિમાં કઈ પ્રક્રિયા અનુસરાય છે? સંયોગ સંયોગીકરણ જે પદ્ધતિ છે તો એમાં કઈ પ્રક્રિયા છે એ પ્રમાણે શું અનુસરણ કરવું પડે છે, એ પ્રમાણે ચાલવું પડે છે? તો એ સંપૂર્ણમાંથી ભાગ તરફ, બી છે ઉદાહરણમાંથી નિયમ તરફ, સી છે ભાગમાંથી સંપૂર્ણ તરફ જવું, પછી ડી છે નિયમમાંથી ઉદાહરણ તરફ જવું. તો જવાબ સાચો જવાબ શું આવશે? સી, ભાગમાંથી સંપૂર્ણ તરફ. કયું આવશે? તો ભાગમાંથી સંપૂર્ણ તરફ. પ્રશ્ન નંબર નવ છે, નીચેનામાંથી કયું સંયોગીકરણનો ગેરફાયદો છે? એ છે વિદ્યાર્થીને સંપૂર્ણ સમજ મળે, બી છે સમય વધુ લાગે, સી છે નાના ભાગો સરળ બને અને ડી છે તથ્યો જોડાય. તો સાચો જવાબ કયો આવશે? બી, સમય વધુ લાગે. તો આ સંયોગીકરણ પદ્ધતિથી શીખવવામાં સમય વધુ લાગે છે. દસ નંબર છે, સંયોગીકરણ પદ્ધતિનો ઉપયોગ સામાન્ય રીતે ક્યારે થાય છે? આ જે સંયોગીકરણ પદ્ધતિ છે તો એનો ઉપયોગ સામાન્ય રીતે ક્યાં થાય છે? વિકલ્પ એ જોઈએ તો ગાણિતિક સૂત્રની ઉત્પત્તિ માટે, બી છે ભાગોમાંથી સંપૂર્ણ સમજ આપવા માટે માટે સી છે પ્રયોગ દ્વારા શીખવવા માટે અને ડી છે મૌખિક કાર્ય માટે. તો સાચો જવાબ થશે બી, ભાગોમાંથી સંપૂર્ણ સમજ આપવા માટે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો અને મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય લાઇક કરશો.